નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. તમને ખ્યાલ જ છે કે માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરી છે શેર બજાર તથા આઈપીઓ લગતા તમામ મહત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને જેએસડબલ્યુ સિમેન્ટ અને ઓલ ટાઈમ પ્લાસ્ટિક લિમિટેડના બંને મેનબોર્ડ આઈપીઓનો વિડીયો પોસ્ટ થઈ ગયો છે. તે વિડીયો તમે ન જોયો હોય તો ખાસ જોઈ લેજો. એના ઉપર તમને અંદાજ આવી જશે કે આઈપીઓમાં અરજી કરવી કે નહીં. અને આજે પણ આપણે વાત કરશું બ્લુસ્ટોન જ્વેલરી એન્ડ લાઇફસ્ટાઇલ લિમિટેડના IPO વિશે. પણ તે પહેલાં હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરી આપો અને જલ્દીથી આપણા 10,000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. તો વાત કરીએ આજના વિડીયોની. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું બ્લુસ્ટોન જ્વેલરી એન્ડ લાઇફસ્ટાઇલ લિમિટેડના IPO વિશે. IPO વિશે તથા કંપની વિશે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને અંગત રીતે અરજી કરશું કે નહીં તેના વિશે પણ તમને માહિતી આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. વિડીયો થોડો લાંબો થઈ શકે છે, પણ વિડીયો સંપૂર્ણ જોજો. તમને આવી માહિતી હજુ સુધી ક્યાંયથી નહીં મળી હોય અને તમને સરસ જાણવા લાયક માહિતી મળશે. તો શરૂઆત કરશું કંપનીના વ્યવસાયથી. તો બ્લુસ્ટોન એક digital first direct to consumer એટલે કે ડીટીસી બ્રાન્ડ છે, જે આધુનિક લાઇફસ્ટાઇલ હીરા, સોના, પ્લેટિનમ અને સ્ટેન્ડર્ડ જ્વેલરી ઓફર કરે છે. નાણાકીય વર્ષ 2024માં મહેસૂલની દ્રષ્ટિએ બ્લુસ્ટોન ભારતની બીજી સૌથી મોટી digital first omni channel jewellery brand છે. ગ્રાહકોને બ્લુસ્ટોન વેબસાઇટ, મોબાઈલ એપ્લિકેશન અને દેશભરમાં 275 સ્ટોર નેટવર્ક દ્વારા સિમલેસ ખરીદીનો અનુભવ મળે છે. 31 માર્ચ 2025 સુધીમાં બ્લુસ્ટોન ભારતના 26 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 117 શહેરોમાં હાજર છે, જે 12,600થી વધુ પિનકોડની સેવા આપે છે અને 25થી 45 વર્ષની વયના ગ્રાહકો માટે અનોખી અને અત્યાધુનિક ડિઝાઇન ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. આગળ વાત કરીએ તો બ્લુસ્ટોન પાસે હાલમાં મુંબઈ, જયપુર અને સુરતમાં ઉત્પાદન સુવિધાઓ છે. જયપુરમાં એક વધારાની સુવિધા નિર્માણાધીન છે. કંપનીની ઉત્પાદન માંગને પહોંચી વળવા માટે સતત તેની ક્ષમતા વધારી રહી છે. નાણાકીય વર્ષ 2025માં મુંબઈની સુવિધાનો ઉપયોગ 98%, જયપુરનો 81% અને મે 2024માં શરૂ થયેલી સુરતની સુવિધાનો 68% ઉપયોગ થયો હતો. 31 માર્ચ 2025 સુધીમાં બ્લુસ્ટોન પાસે 1943 પૂર્ણ સમયના કર્મચારીઓ છે. બ્લુસ્ટોન ગ્રાહકોને સુસંગત અને વ્યક્તિગત ખરીદીનો અનુભવ આપવા માટે ઓમની ચેનલ મોડલનો ઉપયોગ કરે છે. આ મોડલ ગ્રાહકોને અન્ય પ્રકારના વિકલ્પો, અનેક પ્રકારના વિકલ્પો આપે છે, જેમાં છે ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન પર 7,400થી વધુ ડિઝાઇન્સ ઉપલબ્ધ છે. ગ્રાહકો 360 degree view store inventory અને પસંદગીના સ્થળોએ ટ્રાય એટ હોમ જેવી સુવિધાઓનો પણ લાભ લઈ શકે છે. અને બીજું છે કે વધતા ઓનલાઈન સત્રો, કે નાણાકીય વર્ષ 2025માં બ્લુસ્ટોનની વેબસાઇટ અને એપ્લિકેશન ઉપર 298.87 મિલિયન યુનિક ઓનલાઈન સત્રો નોંધાયા હતા, કે એટલે વિઝિટ થઈ હતી, જે દર્શાવે છે કે ઓનલાઈન પ્લેટફોર્મની લોકપ્રિયતા વધી રહી છે. તો આ વાત કરીએ આપણે કંપનીના વ્યવસાય, એટલે તમે સમજી જ ગયા હશો કે કંપની એક ઓનલાઈન એપ્લિકેશન અને વેબસાઇટમાં પોતાની જ્વેલરી તમે જોઈ શકો છો કે પસંદ કરી શકો છો અને કંપનીના સ્ટોર ઉપર કે વેબસાઇટ દ્વારા પણ તમે ખરીદી કરી શકો છો અને કંપની પોતે જ આ જ્વેલરીનું મેન્યુફેક્ચરિંગ કરે છે. હવે વાત કરીએ આઈપીઓની, તો 11 ઓગસ્ટે સોમવારથી શરૂ થશે, 13 ઓગસ્ટે પૂર્ણ થશે. ફેસ વેલ્યુ છે 1 રૂપિયા, ભાવ છે 492થી 517 રૂપિયા. લોટ સાઇઝ છે 29 શેરની. આઈપીઓની કુલ સાઇઝ છે 1540.65 કરોડ.
જેમાં 820 કરોડનો ફ્રેશ ઇસ્યુ અને 720 કરોડનો ઓએફએસ. એન્કર બુક 8 ઓગસ્ટે આવી ગઈ છે. વાત કરીએ કેટેગરી ડિટેલ્સની, તો રિટેલર માટે 10%, કારણ કે કંપની લોસમાં છે. 29 શેરની અરજી કરવાની, રકમ થઈ 14,993 અને તે રિટેલર કોટામાં 1,02,758 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. ત્યારબાદ સ્મોલ એચએનઆઈ, 406 શેરની અરજી કરવાની, રકમ થાય 2,09,902 અને તેના માટે 3,670 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. અને બિગ એચએનઆઈ કોટામાં 1943 શેરની અરજી કરવી ફરજિયાત છે, રકમ થાય 10,04,531 અને તેના માટે 7,340 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. તો આ વાત કરીએ આપણે કંપનીના વ્યવસાયની, આઈપીઓના ટાઈમ ટેબલની. હવે વાત કરીએ કંપનીના પરિણામો, એટલે કે નાણાકીય પરિસ્થિતિની. તો આપ જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે આંકડા તમામ કરોડમાં છે અને 31 માર્ચ 2023, 24 અને 25ના આંકડાઓ આપેલા છે. શરૂઆત કરશું આપણે માર્ચ 23-24ની. તો તમે જોઈ રહ્યા છો કે 2000 માર્ચ 23માં, 2023માં 787 કરોડની આવક સામે કંપનીએ 167 કરોડની ચોખ્ખી ખોટ નોંધાવી. ત્યારબાદના વર્ષમાં 1303 કરોડના રેવન્યુ સામે કંપનીએ 142 કરોડની ચોખ્ખી ખોટ દર્શાવી. એટલે કે 2023થી 2024ની સરખામણીમાં રેવન્યુ વધ્યું અને ખોટમાં થોડો ઘટાડો થયો, પણ તેની સામે ઉધાર પણ કંપનીનું વધી ગયું અને રિઝર્વ અને સરપ્લસ પ્લસમાં આવી ગયા. તો આ બધા આંકડાઓનું શું કારણ છે? તો બ્લુસ્ટોન એક ઝડપથી વિકસતી જ્વેલરી બ્રાન્ડ છે, જેણે નાણાકીય વર્ષ 2023થી 24 દરમિયાન તેની આવકમાં 65%થી વધુનો જબરદસ્ત વધારો નોંધાવ્યો. આ વૃદ્ધિ નવા સ્ટોર્સ ખોલવા અને જૂના સ્ટોર્સના વેચાણમાં વધારાના કારણે થઈ છે. ભલે કંપની નાણાકીય વર્ષ 2024માં 142.24 કરોડની ખોટ દર્શાવી, પરંતુ આ ખોટ પાછલા વર્ષ કરતાં ઓછી હતી, કારણ કે આવકમાં વધારો અને ખર્ચના વધારાના કરતાં વધુ ઝડપી હતી. આગળ વાત કરીએ તો આવક વધી હોવા છતાં ખોટનું કારણ કંપનીનું મોટા પાયે વિસ્તરણ અને તેમાં થયેલું રોકાણ છે. જોકે આ સમયગાળામાં કંપનીનો ઇબીટા પોઝિટિવ થયો છે, જે દર્શાવે છે કે તેનો મુખ્ય વ્યવસાય હવે નફાકારક બન્યો છે. ઇબીટા એટલે કે કરવેરા પહેલાંનો નફો. આ ઉપરાંત નવા રોકાણકારો તરફથી મળેલા ભંડોળના કારણે કંપનીના રિઝર્વ અને સરપ્લસ પણ નેગેટિવમાંથી પોઝિટિવ થયા છે. આ તમામ બાબતો સૂચવે છે કે કંપની વૃદ્ધિના તબક્કામાં છે અને ભવિષ્યમાં નફાકારક બનવાની ક્ષમતા ધરાવે છે. આવી માહિતી હજુ સુધી તમને કોઈ પણ જગ્યાએથી નહીં મળી હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. હવે વાત કરશું 2024-25ની. તો નાણાકીય વર્ષ 2025માં બ્લુસ્ટોનની આવક અને ઇબીટા બંનેમાં વધારો થયો. તમે જેમ જોઈ શકો છો કે 2024માં આવક હતી 1303 કરોડ, જે વધીને થઈ ગઈ 1830 કરોડ. આનું મુખ્ય કારણ એ છે કે કુલ ખર્ચામાં થયેલો વધારો. આવક વધી પણ તેની સામે કંપનીની ખોટ પણ વધી. એટલે કે 2024માં 142 કરોડની ખોટ હતી, જે 2025માં વધીને 221.84 કરોડ થઈ ગઈ. ઇબીટા પણ થોડોક વધ્યો, પણ ખોટ સરેરાશ વધી ગઈ. કંપનીની ચોખ્ખી ખોટ વધી એનું મુખ્ય કારણ છે કે કુલ ખર્ચમાં થયેલા વધારો, 41% જેટલો વધારો આવકમાં થયેલા 40% જેટલો વધારો કરતાં વધુ હતો. ખાસ કરીને કંપનીના વિસ્તરણ અને નવા સ્ટોર ખોલવા માટે કરાયેલા અતિ રોકાણોના કારણે કેટલાક મોટા ખર્ચોમાં ભારે વધારો થયો. આમાં ફાઇનાન્સ ખર્ચ 51% અને ઘસારો અને એમોર્ટાઇઝેશન 54% મુખ્ય છે, જે ઇબીટામાં ગણવામાં આવતા નથી, પરંતુ અંતિમ ખોટમાં સીધી અસર કરે છે. કર્મચારી ખર્ચમાં પણ 46%નો વધારો નોંધાયો. આમ કંપનીનો મુખ્ય વ્યવસાય નફાકારક હોવા છતાં જે ઇબીટામાંથી જણાય છે, આ મોટા નાણાકીય અને રોકાણ સંબંધિત ખર્ચાના કારણે અંતિમ પરિણામ ખોટમાં રહ્યું. આ પરિસ્થિતિ દર્શાવે છે કંપની હજુ પણ વૃદ્ધિના તબક્કામાં છે. હવે વાત કરીએ લિસ્ટેડ પિયર્સની, એટલે કંપની જે આરએચપીમાં બતાવેલા છે તેમાં પ્રથમ છે કંપનીની હરીફ કંપનીઓમાં Titan, Kalyan Jewellers, Senco Gold, Thangamayil Jewellers અને પીસી જ્વેલર્સ. હવે આગળ વાત કરીએ થોડાક મહત્વના રેશિયોની, તો જે તમે બીજા નંબરનું ટેબલ જોઈ રહ્યા છો તેમાં પ્રથમ છે ગ્રોસ માર્જિન રેશિયો, એટલે કે 37.94%. ત્યારબાદ છે બીટા માર્જિન 4.13%, એટલે કે કંપની કરવેરા, વ્યાજ એ બધું ચૂકવ્યા પહેલાં નફામાં હોય છે, પણ વ્યાજ અને કરવેરાનો એટલો હિસ્સો વયો જાય છે કે કંપની નફામાંથી ખોટમાં આવી જાય છે. હવે વાત કરીએ કંપનીની એક મહત્ત્વની બાબત કે સ્ટડેડ જ્વેલર્સમાં કંપનીનું એક મહત્ત્વનું પાસું છે. તો સ્ટડેડ જ્વેલરી એટલે કે એવી જ્વેલરી જેમાં ધાતુ જેમ કે સોનુમાં હીરા, રત્નો અથવા અન્ય કિંમતી પથ્થરો જડેલા હોય. આ પ્લેન જ્વેલરી જેમાં કોઈ પથ્થર ન હોય તેના કરતાં અલગ છે. કંપનીઓ તેમની આવકના સ્ત્રોતને સમજવા માટે આ પ્રકારની આવકને અલગથી દર્શાવે છે. તેથી સ્ટડેડ રેવન્યુમાં વધારો થયો એટલે કંપની ડાયમંડ અને રત્ન જ્વેલરીના વેચાણમાં સારી વૃદ્ધિ થઈ રહી છે. હવે આગળ વાત કરશું આઈપીઓ લાવવાના મુખ્ય કારણની. તો આપણે જેમ આગળ વાત કરી છે, 1540 કરોડનો આઈપીઓ છે, જેમાંથી ફ્રેશ ઇસ્યુ છે 820 કરોડનો. તો 820 કરોડમાંથી 750 કરોડનો ઉપયોગ તેના વર્કિંગ કેપિટલ માટે કરવામાં આવશે, એટલે કે રોજિંદા કાર્યકારી જરૂરિયાતો માટે, અને બાકીના ભંડોળનો ઉપયોગ સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે કરવામાં આવશે. હવે જલ્દીથી વાત કરી લઈએ પાંચ સારી અને પાંચ નબળી બાબતોની. તો સારી બાબતોથી શરૂઆત કરીએ તો નાણાકીય વર્ષ 2024થી 25 દરમિયાન કંપનીની કુલ આવકમાં 40%નો નોંધપાત્ર વધારો થયો. આ દર્શાવે છે કે બજારમાં તેની પ્રોડક્ટની માંગ વધી રહી છે. બીજું છે કે સકારાત્મક ઓપરેશનલ કામગીરી, એટલે કે ભલે કંપનીની ચોખ્ખી ખોટમાં હોય પરંતુ તેનો ઇબીટા સકારાત્મક રહ્યો છે. આનો અર્થ એ છે કે તેના મુખ્ય વ્યવસાયમાંથી કંપનીને નફો થઈ રહ્યો છે અને ખોટ મુખ્યત્વે વિસ્તરણ સંબંધિત ખર્ચાઓના કારણે આવી છે. ત્યારબાદ છે ત્રીજી સારી બાબત, કંપની ઓનલાઈન અને ઓફલાઈન નવા સ્ટોર ખોલીને બંને રીતે વિસ્તરણ કરી રહી છે. આ મોડલ તેને વધુ ગ્રાહકો સુધી પહોંચવામાં અને વૃદ્ધિને વેગ આપવામાં મદદ કરે છે. ત્યારબાદ 4 નંબર ઉપર છે કંપનીને અનેક મોટા રોકાણકારો તરફથી ભંડોળ મળ્યું છે. આ દર્શાવે છે કે કંપની રિઝર્વ પોઝિટિવ થઈ છે, જે રોકાણકારોને કંપનીને ભવિષ્યમાં રહેલો વિશ્વાસ દર્શાવે છે. અને પાંચમી છે કે બ્લુ સ્ટોન ડાયમંડ અને રત્ન જ્વેલરી એટલે કે સ્ટડેડ જ્વેલરીના બજાર ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. જ્વેલરી ઉદ્યોગમાં સૌથી ઝડપથી વિકસતા ક્ષેત્રોમાંનું એક છે. આનાથી તેને ભવિષ્યમાં બજારમાં વધુ હિસ્સો મેળવવાની તક મળે છે. હવે વાત કરશું નબળી બાબતોની. કંપનીની મહત્વની પાંચ નબળી બાબતોની વાત કરીએ તો કંપનીની ખોટમાં સતત વધારો થઈ રહ્યો છે. નાણાકીય વર્ષ 2024માં 142 કરોડની ખોટ સામે નાણાકીય વર્ષ 2025માં ખોટ વધીને 221 કરોડ થઈ ગઈ છે. આ આંકડો દર્શાવે છે કે નફાકારકતા હજુ પણ એક પડકાર છે. ત્યારબાદ બીજી નબળી બાબત છે કે કંપની મુખ્ય કામગીરીમાંથી આવતો રોકડ પ્રવાહ એટલે કે કેશ ફ્લો નકારાત્મક રહ્યો છે. ત્યારબાદ છે આવક કરતાં ખર્ચમાં વધુ ઝડપી વધારો થઈ રહ્યો છે. કંપનીના કુલ ખર્ચાઓ 42% વધારો, તેની આવક 40% કરતાં વધારે ઝડપથી વધી રહ્યા છે. આ દર્શાવે કે કંપનીનું વિસ્તરણ હજુ ખર્ચાળ છે અને તે પૂરતી કાર્યક્ષમતા પ્રાપ્ત કરી શકી નથી. અને 4 નંબર ઉપર છે કે દેવા અને ફાઇનાન્સ ખર્ચમાં વધારો. કંપની તેના વિસ્તરણ માટે વધુ લોન લીધી છે, જેના કારણે ફાઇનાન્સ ખર્ચમાં 51% એટલે કે 50.75% જેટલો વધારો થયો છે. આ ઊંચું દેવું અને વ્યાજનો ખર્ચ કંપનીની નફાકારકતા અને નાણાકીય જોખમ ઉપર સીધી નકારાત્મક અસર કરે છે. અને છેલ્લે છે કે બજારમાં નાનું કદ અને તીવ્ર સ્પર્ધા. ટાઇટન જેવી વિશાળ અને સુસ્થાપિત બ્રાન્ડ સામે બ્લુસ્ટોનનું કદ ઘણું નાનું છે. આથી તેને બજાર હિસ્સો મેળવવા અને ગ્રાહકોને આકર્ષવા માટે તીવ્ર સ્પર્ધાનો સામનો કરવો પડે છે, જેમાં મોટી કંપનીઓ પાસે વધુ સંસાધન હોય છે. હવે સૌથી મહત્ત્વની વાત કે તેની તમે બધા રાહ જોઈ રહ્યા છો, અરજી કરવી કે નહીં? તો કંપનીના IPO અંગે મારું માનવું છે કે કંપની હકારાત્મક પાસા ધરાવે છે અને તેની વૃદ્ધિની સંભાવનાઓ સારી છે. લિસ્ટિંગ સમયે કદાચ 5થી 6% જેવો ટૂંકા ગાળાનો ફાયદો થવાની શક્યતા છે. એન્કર બુક પણ સારી આવી છે, છતાં મેં આઈપીઓમાં અરજી ન કરવાનો એટલે કે તેને સ્કીપ કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય પાછળનું મુખ્ય કારણ એ છે કે કંપની હાલમાં નફાકારક નથી અને તેની ખોટમાં સતત વધારો થઈ રહ્યો છે. તેથી ટૂંકા ગાળાના સંભવિત લાભને અવગણીને લાંબા ગાળાના જોખમને ધ્યાનમાં રાખીને નફાકારકતાના અભાવના કારણે હું આઈપીઓમાં રોકાણ કરવાનું ટાળીશ. આપનો નિર્ણય આપની મરજી મુજબ કરવો. અમે ખોટા પણ સાબિત થઈ શકીએ છીએ, તો કોઈપણ પ્રકારના નફા કે નુકસાન માટે અમે જવાબદાર નથી. અમે અંગત રીતે આઈપીઓમાં અરજી કરવાના નથી. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વાત કરીએ આપણે BlueStone Jewellery and Lifestyle લિમિટેડના IPO વિશે. આવી માહિતી તમને હજુ સુધી કોઈ પણ ચેનલ કે વોટ્સઅપ ગ્રુપ ઉપરથી નહીં મળી હોય. IPO બાબતે કે અન્ય કોઈ પણ IPO બાબતે આપને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અને વિડીયોમાં આપેલી માહિતી આપને સારી લાગી હોય તો પણ કોમેન્ટ કરી શકો છો. અને જલ્દીથી આપણે 10,000 સબસ્ક્રાઈબરનો આંકડો જલ્દીથી પાર થઈ જાય તેમાં સહયોગ કરજો. તો આવા જ મહત્ત્વના અપડેટ આગળ પણ મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.